નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે વિડીયો લઈને આવ્યા હતા ગણિત પદ્ધતિ શાસ્ત્ર, જેમાં આપણે પૃથ્થકરણ સંયોગીકરણ સુધી પહોંચ્યા હતા. આજના દિવસે આપણે બધા જ ટોપિક લઈ લેવાના છે, બધી જ વસ્તુ અંદર આવી જવાની છે. તો આજનો વિડીયો પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મૂલ્યાંકન અને વિશ્લેષણ નિદાનાત્મક કાર્ય છે એ આપણા માટે ટેટ વન વાળા માટે તો ખાસ છે, તો જો પૂરેપૂરું જોજો મિત્રો. ચાલો શરૂઆત કરીએ. તો નિગમન પદ્ધતિ આપણે જોઈતી, બરોબર, પ્રશ્નો જોયા હતા. આગળ વધીએ પૃથ્થકરણ પદ્ધતિ. તો પૃથ્થકરણ પદ્ધતિ શું છે મિત્રો ગણિત શાસ્ત્રમાં, ગણિત પદ્ધતિ શાસ્ત્રમાં? તો આ પદ્ધતિમાં તર્કની પ્રક્રિયા સાધ્યથી શરૂ થાય છે અને પક્ષ તરફ જાય છે. ક્યાંથી શરૂ થાય છે? સાધ્યથી શરૂ થાય, એટલે કે જવાબ, જે આપણે મુખ્ય જવાબ લાવવાનો છે, તમે પ્રમેય જોયા હશે, તો મુખ્ય જ્યાં જવાબ લાવવાનો છે ત્યાંથી શરૂઆત થાય છે અને પક્ષ તરફ જાય છે. ઉકેલની શરૂઆત પ્રશ્ન પૂછવામાં આવે છે, બરોબર મિત્રો, અને તર્કની શૃંખલા ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી જવાબ સુધી કે વિગતો સુધી પહોંચી જવાય નહીં. ટૂંકમાં કહું તો નાના નાના વ્યવસ્થિત ટુકડાઓને વિભાજિત કરી અને પછી જવાબ સુધી પહોંચવાની પ્રક્રિયા. શું મિત્રો? નાના નાના ટુકડાઓનું ભેગું કરી, સંયોગીકરણ કરી અને જવાબ સુધી પહોંચવાની પ્રક્રિયા એટલે પૃથક્કરણ. ઉદાહરણ, જો એમ સાબિત કરવું હોય કે બે ત્રિકોણો એકરૂપ છે તો શિક્ષક વિદ્યાર્થીઓને પૃથ્થકરણ કરવા પ્રેરે છે. ત્રિકોણો એકરૂપ સાબિત કરવાની કઈ કઈ શરતો લાગુ પડે? તો કે સાહેબ બા બા બા, ખૂબા ખૂ, બાખુબા, બરોબર, આવી નાની નાની બાબતો સમજાવશે અને લાસ્ટમાં અંતે સાધ્ય સુધી પહોંચશે કે બે ત્રિકોણો કેવા છે, એકરૂપ છે કે એના ખૂણાઓ સમાન છે. મિત્રો આ પૃથ્થકરણ પદ્ધતિ છે. શું કે નાની નાની બાબતો સમજાવવામાં આવે, નાના નાના સાધ્ય સમજાવવામાં આવે અને પછી જવાબ સુધી પહોંચવામાં આવે છે. આના લાભ અને મર્યાદા જોઈએ. આ એક તર્ક પદ્ધતિ છે જે તર્ક શક્તિ અને વિશ્લેષણ શક્તિને તીવ્ર વિકાસ કરે છે. સમસ્યાના ઉકેલ સુધી કેવી રીતે પહોંચવું તેની સ્પષ્ટ સમજ આપે છે, બરોબર. ગોખણપટ્ટીને કોઈ અવકાશ નથી, આનું ગોખણપટ્ટીમાં કોઈ જ અવકાશ નથી મિત્રો. આગળ વધીએ તો મર્યાદા એની, આ ખૂબ લાંબી અને જટિલ પ્રક્રિયા છે. કેવી છે? લોંગ પ્રક્રિયા છે.
દરેક વિદ્યાર્થી તર્કની શૃંખલા જાળવી શકતો નથી. દરેક વિદ્યાર્થી સમાન તર્ક એટલે વિચારી શકતો નથી, સમાન રીતે વિચારી ના શકે. દરેક કઈ બાખુબા પર જ ના ચાલે, અમુક બીજા કોઈ વસ્તુ વિશે વિચારતો હોય છે. બરોબર મિત્રો? ઉકેલને રજૂ કરવાની આ વ્યવસ્થિત રીત નથી, પ્રોપર રીત પૃથ્થકરણ છે નહીં. આગળ વધીએ. જો આ પૃથ્થકરણ છે ને મિત્રો, અમુક અમુક જે મર્યાદિત કોયડા કે મર્યાદિત પ્રમેય કે મર્યાદિત ગાણિતિક સૂત્રોને જ લાગુ પડે છે, પૂરેપૂરું બધાને પૂરા ગણિતને લાગુ પડતું નથી. સંયોગીકરણ સમજીએ. સંયોગીકરણ એટલે મિત્રો ભેગું કરવું. જે રીતે પૃથ્થકરણમાં છૂટું પાડવું હતું એ રીતે સંયોગીકરણમાં શું આવશે? ભેગું કરવું. આ પદ્ધતિમાં તર્ક પ્રક્રિયાથી પક્ષ શરૂ થાય છે. શું થાય છે? આ પ્રક્રિયામાં પક્ષથી શરૂ થાય છે. શિક્ષક વિદ્યાર્થીને જ્ઞાત માહિતી તરફ પ્રેરે છે. એક પછી એક તાર્કિક પગથિયા મૂકતા જાય છે અને અંતે સાધ્ય સુધી પહોંચે છે. શું કરે છે? ભૂમિતિના પ્રમેયની જેમ સાબિતી પાઠ્યપુસ્તકમાં આપેલી હોય એ રીતે આપેલું હોય. તમે જુઓ છો કે કઈ રીતે આપેલી હોય સાહેબ? તો કે પહેલા પક્ષ આપેલો હોય, પછી પહેલું પગથિયું, બીજું પગથિયું, સોપાન બે, ત્રણ, ચાર અને આ રીતે જવાબ સુધી પહોંચે છે. તો આ મુજબ સંયોગીકરણ પ્રક્રિયા થાય છે. ઉદાહરણ, સાબિતીની શરૂઆત પક્ષથી થાય છે, ત્યારબાદ પગલું એક, પગલું બે, પગલું ત્રણ અને અંતે સાધ્ય સુધી પહોંચે છે અને સાબિત થયું તેમ ગણાય છે. ટૂંકમાં નાની નાની બાબતોને ભેગી કરી અને જવાબ સુધી પહોંચવાની પ્રક્રિયા એટલે શું થશે? સંયોગીકરણ. સ્પીડમાં ચાલે છે મિત્રો, પણ તમારે સ્પીડની જરૂર છે. હવે દસ જ દિવસ બાકી છે. આજે તો હોલ ટિકિટ પણ આવી ગઈ. હે, હોલ ટિકિટ પણ આવી ગઈ આજ રોજ. વિડીયો તમારા સુધી કાલે પહોંચશે, પણ આજ રોજ તમારે આવી ગઈ છે હોલ ટિકિટ તારીખ નવ. બરોબર ને મિત્રો? ચલો, લાભ અને મર્યાદાની વાત કરીએ તો ઉકેલની રજૂઆત ખૂબ જ સંક્ષિપ્તમાં અને સ્પષ્ટ અને વ્યવસ્થિત રીતે થાય છે. આ સંક્ષિપ્ત લખ્યું છે, બરોબર? તર્કનો પ્રવાહ સીધો અને સમજવા માટે સરળ હોય છે. તર્કનો પ્રવાહ કેવો હોય છે? સીધો અને સમજવા માટે સરળ હોય છે. એક માહિતી નથી હોવાથી સરળ લાગે છે. ખબર? એકની એક માહિતી નથી હોતી એટલે કેવું લાગે છે? સરળ લાગે છે. આ પદ્ધતિ મર્યાદાની વાત કરીએ, આ પદ્ધતિ માત્ર ઉકેલ રજૂ કરે છે, પરંતુ ઉકેલ કેવી રીતે શોધાય છે તે જણાવી શકતી નથી. દર વખતે દર કોયડામાં, દર દાખલામાં સમાન પદ્ધતિથી આપણે મૂકીને દાખલાનો ઉકેલ લાવી શકતા નથી. એટલે ખાલી શું કરે છે? ઉકેલ લાવે છે, પણ કઈ પદ્ધતિથી ઉકેલ લાવવો એનો કોઈ હોતું નથી. મોટા ભાગે આ પૃથ્થકરણ અને સંયોગીકરણ પ્રક્રિયા એ તમારે ભૂમિતિમાં વપરાય છે. જે વિદ્યાર્થીની તર્ક શક્તિને પ્રોત્સાહન આપવાની તક નથી, બલકે ગોખણ પટ્ટીને પ્રોત્સાહન આપે છે. બરોબર? ભૂમિતિ મોટા ભાગના વિદ્યાર્થીઓ ગોખતા જ હોય છે. કેમ? કારણ કે દરેક વખતે અલગ અલગ રીતે ઉકેલ મેળવવાનો. ભૂમિતિના જે દાખલાઓ હોય છે, પ્રમેય હોય છે, એમાં શું દરેક દાખલામાં દરેક વસ્તુમાં અલગ અલગ રીતે કરવાનું હોય છે.
બરોબર? આગળ વાત કરીએ આધુનિક બાળ કેન્દ્રિત શિક્ષણની પદ્ધતિઓ. આજે હતી અત્યાર સુધી આગમન, નિગમન, પૃથ્થકરણ, સંયોગીકરણ, એ અત્યાર સુધીની ગણિતશાસ્ત્રીય પદ્ધતિઓ હતી. આ છે આધુનિક બાળ કેન્દ્રિત, કે બાળકને કેન્દ્ર. આ ટેટ વન માટે ખૂબ ઉપયોગી છે. આ આપણા માટે જરૂરી છે. આ કોઈ પાસે નહીં હોય. આગમન, નિગમન, પૃથ્થકરણ, સંયોગીકરણ તો બધા ભણાવશે, પણ આ વસ્તુ કોઈ ભણાવશે નહીં. ચાલો શરૂઆત કરીએ સમસ્યા ઉકેલ પદ્ધતિ અને પ્રોજેક્ટ પદ્ધતિની. તો ચલો, સમસ્યા ઉકેલ પદ્ધતિ શું કહે છે? આ પદ્ધતિમાં શિક્ષણની શરૂઆત કોઈ સૂત્ર કે વ્યાખ્યાથી નહીં, પરંતુ એક વાસ્તવિક સમસ્યા કે કોયડાની રજૂઆતથી થાય છે. વિદ્યાર્થીઓ સમસ્યા ઉકેલવા માટે જૂથમાં કે વ્યક્તિગત રીતે પોતાના પૂર્વ જ્ઞાન, શક્તિ અને સંશોધનનો ઉપયોગ કરે છે. આ પદ્ધતિથી વિદ્યાર્થીઓ માટે દાખલા ગણતા શીખો શીખવાનો નથી. આ પદ્ધતિ વિદ્યાર્થીઓ માટે ફક્ત દાખલા ગણવા કે શીખવાનો નથી, પરંતુ તેમના ભવિષ્યના વાસ્તવિક જીવન કોયડા ઉકેલવા માટે તાર્કિક રીતે વિચારતા શીખે છે. ટૂંકમાં કહું તો પાયથાગોરસ પ્રમેય છે. પાયથાગોરસના પ્રમેયનો આપણે ઉપયોગ કરે છે. તો સાહેબ એ ક્યાં વપરાશે? તો સાહેબ જ્યાં કાટખૂણો, જે તમારા ઘરનો ખૂણો આવશે ત્યાં આ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય છે. સાહેબ દરવાજો મૂકવો છે તો ખૂણાના ઉપયોગથી આપણે મૂકી શકતું. તો આ આપણા વાસ્તવિક જીવનમાં ઉમેરાય છે મિત્રો. વાસ્તવિક જીવનને સંલગ્ન હોય તેવી પદ્ધતિઓથી ભણાવવાનું, બરોબર? જેમ કે તમારે બે ગણિતમાં, બીજગણિતમાં એવું પણ આવે છે કે ટાઇલ્સો બેસાડવાના દાખલા આવે છે, તો એ સમસ્યા ઉકેલ પદ્ધતિથી આપણે કરી શકીએ છીએ કે એક રૂમ આટલી લાંબી છે, એમાં આટલા બાય આટલાની ટાઇલ્સ બેસાડવી છે, કેટલી ટાઇલ્સ બેસાડીશું? તો એ પદ્ધતિ માટે કઈ પદ્ધતિ, એ ઉકેલ માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરીશું આપણે? સમસ્યા ઉકેલ પદ્ધતિનો. મિત્રો એના સોપાન શું છે? તો સમસ્યા ઉકેલ અને સ્પષ્ટીકરણ, કે સમસ્યા ઉકેલાઈ જાય છે અને દાખલાનો સાથે સાથે આપણને જવાબ પણ મળે છે અને સ્પષ્ટીકરણ પણ થાય છે. સંભવિત ઉકેલોને વિચારવા, કે આ રૂમની આપણે ટાઇલ્સોની વાત કરી તો એ રીતે મારે કોઈ દિવાલ પર કલર કરવો છે, રંગ કરવો છે, કોઈ વાડ વાડને વાડ કરવી છે કોઈ ખેતરને, તો એનો પણ ઉકેલ આપણે વિચારતા થાય છે, વિદ્યાર્થીઓ વિચારતા થાય છે. યોગ્ય ઉકેલની પસંદગી અને અમલીકરણ, યોગ્ય ઉકેલ મેળવી શકે છે અને એની પસંદગી પણ વિદ્યાર્થીઓ કરી શકે છે. ઉકેલની ચકાસણી એટલે કે તારણ, ઉકેલની ચકાસણી પણ કરી શકે છે અને એના વિશે તારણ પણ કાઢી શકે છે કે આટલા બાય આટલાનું હોય તો આટલું, આટલાથી વધારે રૂમ હોય તો આટલી પણ ટાઇલ્સો જઈ શકે છે. ટૂંકમાં તમે હું શું કહેવા માંગુ છું એ સમજી શકો છો. આગળ છે પ્રોજેક્ટ પદ્ધતિ. તો મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિનો ખ્યાલ જ્હોન ડુએ આપ્યો. આપણે આ સમસ્યા ઉકેલ પદ્ધતિ જોઈ, બરોબર મિત્રો? હવે જોવાની છે પ્રોજેક્ટ પદ્ધતિ. તો મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિ સૌપ્રથમ કોણે આપી? જ્હોન ડુઈ. આ પરીક્ષામાં પૂછે, જ્હોન નથી, જોહન ડુઈ છે, બરોબર? અને તેનું વ્યવસ્થિત માળખું તેમના શિષ્ય વિલિયમ કિલપેટે આપ્યું હતું, બરોબર? અને પ્રોજેક્ટ પદ્ધતિ એટલે શું આપણે એ સમજવાનું છે.
કે વિદ્યાર્થીઓ દ્વારા હાથ ધરવામાં આવતી એક હેતુપૂર્ણ વાસ્તવિક જીવન સાથે જોડાયેલી સામાજિક વાતાવરણમાં પૂર્ણ થતી પ્રવૃત્તિ એટલે કે પ્રોજેક્ટ પદ્ધતિ. એનું ઉદાહરણ છે કે નિમ્ન પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ બગીચો બનાવે છે અને કેટલી જગ્યા રોકે કે કેટલા બીજ જાય કે એનું માપન કરી શકે છે, તો આ પ્રોજેક્ટ પદ્ધતિ થઈ મિત્રો. ટૂંકમાં પ્રાથમિક શાળા હોય છે તો પ્રાથમિક શાળામાં બગીચાઓ વિદ્યાર્થીને આપણે એવું કહે કે ચલો આપણે અહીં બગીચો બનાવવાનો છે, તો કેટલી જગ્યા છે, કેટલા વૃક્ષો કે કેટલા બીજ જોઈશે, એનું માપન કરવું, તો આ પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા ખબર પડે છે કે વિદ્યાર્થીઓ માપન કરશે એટલે એમને ખબર પડશે કે સેન્ટીમીટર ને મીટર વડે માપન થશે આનું, બરોબર? આટલા મીટર છે તો આટલા બાય આટલાની જગ્યા રાખીએ તો આટલા વૃક્ષો સમાઈ શકશે, આટલા બીજ અહીં રોપવા પડશે. આ બધું પ્રોજેક્ટ પદ્ધતિની અંદર સમાવેશ થાય કે વિદ્યાર્થીઓ જાતે કરશે, આને પ્રોજેક્ટ કહેવાય, બરોબર? આટલા સમય મર્યાદા, આ બધું જ શેમાં આવશે? પ્રોજેક્ટ પદ્ધતિમાં. ઉચ્ચ પ્રાથમિકમાં વર્ગખંડની અંદર શું કરવાનું છે? એક પ્રવાસની ગોઠવણી કરવાની છે મિત્રો, એનું બજેટ બનાવવાનું છે, અંતર, સમય, બસનું ભાડું, વ્યક્તિ દીઠ ખર્ચ જેવી ગણિતના અનેક ખ્યાલોને સાંકળે છે. કે ઉચ્ચ પ્રાથમિકમાં શું કરી શકાય કે આપણે એક પ્રવાસનું આયોજન કરવાનું છે મિત્રો, ચાલો વિદ્યાર્થીઓને આવું કહેવાય તો આ અહીં જવાનું છે, આટલું અંતર છે, આટલું ભાડું થાય, આટલા કિલોમીટરે આટલા રૂપિયા લે છે, તો એક વિદ્યાર્થી દીઠ ખર્ચો શું આવશે, બસવાળાનો ખર્ચો શું આવશે, એ કાઢતા આપણે વિદ્યાર્થીઓને શું શું સારું ખવડાવી શકશું એ બધાનો ખ્યાલ વિદ્યાર્થીઓ જાતે રજૂ કરી શકે છે. અને આ બધું પ્રોજેક્ટ પદ્ધતિમાં આવે છે. એના સોપાનો શું છે? તો પરિસ્થિતિનું નિર્માણ, શિક્ષક એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે જ્યાં વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ હાથ ધરી ધરવા માટે પ્રેરે છે. શિક્ષક શું કરશે? એવી પરિસ્થિતિ ઊભી કરશે જેનાથી વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ કરવા માટે પ્રોત્સાહિત થશે. પ્રોજેક્ટની પસંદગી અને હેતુ સ્પષ્ટ કરવો. વિદ્યાર્થીઓ શિક્ષકના માર્ગદર્શન હેઠળ પ્રોજેક્ટ પસંદ કરે છે અને એના હેતુઓ સ્પષ્ટ કરે છે. કે માનો કે પ્રવાસની વાત કરી તો પ્રવાસ જવો એનો હેતુ થયો. મુખ્ય હેતુ શું થશે? પ્રવાસ જવું, એમાં કેટલો ખર્ચ થાય છે એ બધું જાણવું, વિદ્યાર્થીઓ એની આગેવાની કરશે, બરોબર? કેટલા રૂપિયા ખર્ચ થશે, એક ગાણિતિક પ્રોસેસ ચાલશે, બરોબર મિત્રો? આયોજન, પ્રોજેક્ટ પ્રોજેક્ટ કેવી રીતે પૂર્ણ કરવો, કોણ શું કામ કરશે, ક્યાંથી માહિતી મળશે, તેનું સંપૂર્ણ આયોજન કરવું. મિત્રો અહીં આગળ આયોજન અલગ શબ્દ છે અને પછી બે પોઈન્ટ આવશે જે મેં મૂક્યા નથી. અહીં પ્રોજેક્ટની પસંદગી પછી પણ એવું થશે. તો શું છે, કેવી રીતે પૂર્ણ કરવો, કોણ શું કયું કાર્ય કરશે, પૈસાનો હિસાબ કોણ રાખશે, બરોબર, કઈ જગ્યા આવી, ત્યાં આગળ શું વસ્તુ છે, એ બધું અલગ અલગ માહિતી ડેટા ભેગું કરી અને દરેકને કામ સોંપવામાં આવશે, આયોજન કરવામાં આવશે. મિત્રો એક આ રીતનું થઈ શકે છે. અમલીકરણ વિદ્યાર્થીઓને વાસ્તવિક કાર્ય કરે, ઉદાહરણ તરીકે બજારના ભાવ પૂછવા, માપન કરવું. અમલીકરણ એટલે કે કોઈ આપણે પ્રવાસનું આયોજન કર્યું છે મિત્રો, બરોબર? તો અમલીકરણ એટલે શું? તો કે બે ચાર વિદ્યાર્થીઓ એવા હશે જે બસનું કે ગાડીનું એનું ભાડું પૂછશે. માનો કે બગીચો બનાવવાનો છે તો અલગ અલગ જગ્યાએ જઈ શું વૃક્ષોના ભાવ પૂછશે, બરોબર, બીજના ભાવ પૂછશે. તો એનું અમલીકરણ થયું કહેવાય. મૂલ્યાંકન પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ કેટલો સફળ રહ્યો, તે શું શીખવા મળ્યું, તેનું મૂલ્યાંકન કરવું. કે મૂલ્યાંકન એટલે શું? કેટલો ખર્ચ થયો. અહીં શું આવશે? પૂર્ણ થયા બાદ કેટલો સફર રહ્યો, કેવો બાકી રહ્યો, આગળ શું આવશે, કેટલો ખર્ચ થશે, આ બધાનું મૂલ્યાંકન થશે. અને વિદ્યાર્થીઓ મૂલ્યાંકન, અમલીકરણ, પ્રોજેક્ટ કેવી રીતે પૂર્ણ કરવો, આયોજન, પ્રોજેક્ટની પસંદગી, પરિસ્થિતિનું નિર્માણ, આ બધા એના સોપાનો છે મિત્રો. આગળ વધીએ, થોડોક વિડીયો લોંગ થશે. વર્ગખંડ વ્યવહાર અને શૈક્ષણિક સાધનો એટલે કે ટીએલએમ. વર્ગખંડ વ્યવહાર કેવો હોવો જોઈએ? તો વર્ગખંડમાં પ્રત્યાયનની ભાષા હોય છે. ગણિતની એક ભાષા છે મિત્રો. વર્ગખંડમાં પ્રત્યાયનના ભાષાની ભૂમિકાને ગણિત પદ્ધતિ શાસ્ત્રની અગત્યનો ભાગ ગણે છે. ઘણા શિક્ષકો અને વિદ્યાર્થીઓ એવું માને છે કે ગણિત એક ભાષા નથી. ના, ગણિત એક ભાષા છે. તમે જુઓ, બેવડી ભૂમિકા ભજવે છે. કેવી ભૂમિકા ભજવે છે મિત્રો? બેવડી ભૂમિકા ભજવે છે. ગણિત પોતે એક ભાષા છે. એક ચોક્કસ સૂત્રો, ગાણિતિક સૂત્રો, સંકેતો, આ બધા શિક્ષકને સમજાવવા વિદ્યાર્થીઓને આ એક ભાષા છે. જેમ કે થીટા, આલ્ફા, બરોબર, કે પાઈ, આ બધું એક ભાષાકીય વસ્તુ છે મિત્રો, જે વિદ્યાર્થીને શિક્ષકે સારી રીતે સમજાવવા જોઈએ, બરોબર, ચોકસાઈપૂર્વક શીખવાડવાનું હોય છે. ગણિતમાં ભાષા, તો ગણિતમાં ભાષા કઈ રીતે? હું ગણિત ગમે એટલું ભણાવું મિત્રો, પણ વર્ગખંડમાં પ્રત્યાયન, વાતચીત શેના દ્વારા થશે? તો એ ગુજરાતીમાં જ થશે. તો ગણિત પણ એક શું ગણાશે? ભાષા ગણાશે. કે શિક્ષક પ્રત્યાયન માટે તો કૂટ પ્રશ્નો સમજાવવા માટે તો ગુજરાતી ભાષાનો જ ઉપયોગ કરે છે કે કોઈ ભાષાનો જ ઉપયોગ કરે છે ને, તો આ રીતે ગણિતને એક ભાષા તરીકે ઓળખી છે ગણિત પદ્ધતિ શાસ્ત્રએ. ગણિત પ્રયોગશાળા અને શૈક્ષણિક સાધનો. ટૂંકમાં ગણિત પ્રયોગશાળા એટલે શું? કે તમે એક ચોક્કસ વસ્તુ જુઓ મિત્રો, કે જ્યારે બાળકો પ્રાથમિકમાં ભણતા હોય છે ત્યારે તમે પ્રજ્ઞા વર્ગખંડ જોયો હોય તો ત્યાં આગળ પેલી માળાવાળી સ્લેટ આવે છે. તમે જોયો તો તમે પણ એનાથી રમ્યા હશો કે અંદર પહેલામાં એક પરવેલો હોય છે મણકો, બીજામાં મણકાની જે માળા ઘોડી આવે છે એ, બરોબર. તો એનાથી વિદ્યાર્થીઓ શું શીખે છે કે એક પ્રયોગશાળા તરીકે આપણે સાધન તરીકે આપણે લઈશું કે વિદ્યાર્થીઓ એનાથી શું શીખી શકે? તો કે સ્થાન કિંમત જાણી શકે, સરવાળો બાદબાકી કરી શકે, ગુણાકાર કરી શકે. તો આ એ સાધનોનો ઉપયોગ છે. આ સિવાય કાર્ડ, બોક્સ, માર્ક પટ્ટી, વજન કાંટો, આનો પણ ઉપયોગ ગણિતિક સાધનો તરીકે થઈ શકે છે. જો એ મણકા ઘોડીનું જ ઉદાહરણ મેં લીધું છે, તમે પીપીટીમાં જોઈ શકશો. આગળ વધીએ તો મૂલ્યાંકન, ભૂલ વિશ્લેષણ અને નિદાનાત્મક કાર્ય, એટલે કે મૂલ્યાંકન કઈ રીતે કરવું, ભૂલનું વિશ્લેષણ કઈ રીતે કરવું અને નિદાનાત્મક કાર્ય, એના માટે આપણે શું કરી શકીએ છીએ મિત્રો, બરોબર. જો આગળ જોઈએ, ઔપચારિક મૂલ્યાંકન આ પૂર્વ આયોજિત સંરચિત કસોટી છે, જેનો હેતુ પહેલા વાત કરવાની છે ઔપચારિક મૂલ્યાંકન અને પછી વાત કરવાની છે અનૌપચારિક મૂલ્યાંકન. તો પૂર્વ આયોજિત કસોટી છે, જેમ કે આપણે સતાંત્ર કસોટી લઈએ છીએ, સતાંત્ર કસોટી, બરોબર. આ ઉપરાંત આપણે બીજું શું લઈએ છીએ તો કે સાહેબ પરીક્ષા લઈએ છીએ, પેપર લઈએ છીએ, પ્રથમ કસોટી, વાર્ષિક કસોટી, દ્વિતીય કસોટી, તો એ ઔપચારિક મૂલ્યાંકન આવશે. અનૌપચારિક મૂલ્યાંકન એટલે શું કે વિદ્યાર્થીનું અવલોકન કરે છે, વિદ્યાર્થી વર્તન કેવું કરે છે, કેવા વાતાવરણમાં કેવું શીખે છે, અને આ લાંબી પ્રક્રિયા છે. અનૌપચારિક શિક્ષણ એ લાંબી પ્રક્રિયા છે, તો એ શેમાં આવશે? અનૌપચારિકમાં, બરોબર. વિદ્યાર્થીને પ્રશ્ન પૂછી એનું તપાસ કરવી, આ અનૌપચારિક મૂલ્યાંકન થશે. ગણિતમાં ભૂલ અને વિશ્લેષણ. હવે જો મિત્રો, ગણિતમાં વિદ્યાર્થીઓ ભૂલો ઘણી બધી કરે છે. કેવી? કે વાંચવામાં ભૂલ, સમજવામાં ભૂલ, રૂપાંતરણમાં ભૂલ, ગણતરીમાં ભૂલ, જવાબ લાવવામાં ભૂલ, બરોબર. તો આપણે એમને જજ કરવાના નથી. ગણિતમાં ભૂલ કરે તો વિદ્યાર્થીઓને જજ કરવાના, વિદ્યાર્થી દ્વારા થતી ભૂલ નિષ્ફળતા નથી, તેના બદલે ભૂલ એક બારી છે, જેમાંથી શિક્ષક અને વિદ્યાર્થી જાણી શકે કે કઈ રીતે એમાંથી તક ઊભી કરવી, બરોબર. શિક્ષકનું કામ એ વિદ્યાર્થીને સજા આપવાનું નથી, પરંતુ વિશ્લેષણ કરવાનું છે, એટલે એનું ઉપચાર કરવાનું છે, બરોબર મિત્રો. નિદાનાત્મક કસોટી. નિદાનાત્મક કસોટી એટલે શું મિત્રો? કે એને માર્ક્સ કે ગ્રેડ આપવાના નથી, પરંતુ વિદ્યાર્થીને શીખવાનું મૂળ કારણ શોધવાનું છે. કઈ રીતે આપણે એનું નિદાન કરી શકીએ એ શોધવાનું છે મિત્રો. તો ઉદાહરણ, વદીવાળા સરવાળામાં વારંવાર ભૂલ કરે તો નિદાનાત્મક કસોટી દ્વારા શિક્ષક શોધી શકે કે ભૂલનું કારણ વદી નથી. વદીવાળા દાખલામાં કોઈ વિદ્યાર્થી ભૂલ કરે, જેમ કે સરવાળો બાર થયો તો વદી એક મૂકવાની હોય છે, બરોબર. એની જગ્યાએ બારે બાર મૂકી દે અથવા તો બે ચડાવે, તો એનો મતલબ શું છે કે વિદ્યાર્થી વદીવાળા દાખલામાં ભૂલ નથી કરતો, વિદ્યાર્થીને દશાંક એકમમાં ભૂલ પડે છે. તો એને ઘોડીવાળી જે હતી એ નાની નાની પદ્ધતિ વડે આપણે એનું નિદાન કરી શકીએ છીએ, બરોબર. સ્થાન કિંમત શીખવાડી શકીએ છીએ, સ્પષ્ટતા કરી શકીએ, તો એ નિદાનાત્મક કાર્ય હતું. ઉપચાર શું કરીશું એનો? તે ઉપચારાત્મક શિક્ષણમાં આવશે. જો નિદાન શું હતું કે વિદ્યાર્થી શું ભૂલ કરે છે એ આપણે શોધવાની છે, એ નિદાનાત્મક કાર્ય થયું, બરોબર. કે વિદ્યાર્થીને આપણને અંતે શું ખબર પડી કે વિદ્યાર્થીને સ્થાન કિંમતની અસ્પષ્ટતા છે, આ નિદાન થયું કે ક્યાં ભૂલ કરે છે. હવે એનો ઉપચાર શું કરવાનું, તો એ ઉપચારાત્મક શિક્ષણમાં આવશે મિત્રો. સમજો છો આખી વસ્તુ? તો એકવાર નિદાન કર્યા પછી ભૂલનું કારણ મળી જાય છે, પછીનું પગથિયું શું છે? ઉપચારાત્મક શિક્ષણ છે. એટલે કે ઘોડીવાળું જે મણકાવાળું હતું એના વડે આપણે શીખવાડી શકીએ છીએ કે સ્થાન કિંમત, બરોબર મિત્રો? નિદાનમાં ઓળખાયેલ મુશ્કેલીના મૂળ કારણને દૂર કરવા માટે જે વિશેષ અને વ્યક્તિગત શિક્ષણ આપવામાં આવે છે તેનો ઉપચારાત્મક શિક્ષણ કહે છે. બરોબર? જે શિક્ષણ નિદાનાત્મક પછી આપવામાં આવે છે એનો ઉપચાર લાવવા માટે, એને ઉપચારાત્મક શિક્ષણ કહેવાય મિત્રો. ઉદાહરણ તરીકે શિક્ષક વિદ્યાર્થીઓને વદીવાળા દાખલા ગણાવે છે અને બદલે શું કરે છે? મણકાવાળી ઘોડી વડે સ્થાન કિંમત શીખવાડે છે અને એ રીતે આપણે દાખલા વદીવાળા કરતા શીખવાડી શકાય. બરોબર મિત્રો? તો આ હતું તમારું ગણિત પદ્ધતિ શાસ્ત્ર. હવે તમને કેવું લાગ્યું એની કમેન્ટ કરવાની છે મિત્રો, તો જ હું આગળ પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્ર લઈને આવીશ. બરોબર? સો ટકા કમેન્ટ કરવાની છે, લાઈક કરવાની છે મિત્રો કે ગણિત પદ્ધતિ શાસ્ત્ર કેવું લાગ્યું. આની પૂરેપૂરી પીપીટી બરોબર તમને કમ્યુનિટીમાં મળી રહેશે, પણ કમેન્ટ ખાસ કરવાની છે કે કેવું લાગ્યું, તો જ હું પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્ર લઈને આવીશ. મળીએ મારા નવા વિડીયોમાં.